તો દોસ્તો, અત્યારે વાગ્યા છે રાત્રિના બાર, બાર નહીં પણ એક, અને તારીખ ચોવીસની રાત્રે, ચોવીસ બાર બે હજાર ત્રેવીસની રાત્રે આપણે અત્યારે આવ્યા છીએ જૂના ગઢકા ગામ વાડી વિસ્તાર. ને તમે જોઈ શકો છો કે સ્પેક્ટિકલ કોબરા સાપ છે અને એને રેસ્ક્યુ કરવા માટે તો અમારા વિડીયા સાથે બન્યા રહેજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો ચાલો હવે આપણે એને રેસ્ક્યુ કરવાનું ચાલુ કરીશું. અને જુઓ દોસ્તો, કેટલો એકદમ એક્ટિવ અને ખતરનાક છે.
જારો.
ચાલો તો દોસ્તો, હવે એને રેસ્ક્યુ કરવાનું ચાલુ કરીશું. એકદમ ખતરનાક છે, કશું વાંધો નહીં. ને જીવ બચાવવા માટે એને રેસ્ક્યુ કરવો પડશે. તો દોસ્તો, એને આ રીતે ખતરો મહેસૂસ થાય છે ને ત્યારે તે અટેક કરે છે. જુઓ, આ રીતે એને કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ એને આ રીતે ખતરો મહેસૂસ કરે એટલે આ રીતે અટેક કરે ને પછી બાઇટ પણ કરી લે છે. ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. અને દોસ્તો, આપણે કોની વાડી આવ્યા છીએ એ પૂરું નામ પણ બતાવી દઈએ. ભાઈ, તમારું પૂરું નામ બોલો.
ડાભી ઉકાભાઈ સામતભાઈ, ગટકા, જૂના ગટકા, જામપરવાળા રસ્તે વાડી.
ગામ? હમ ચાલો તો દોસ્તો, હવે સાપ છે એને આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયા સાથે જ બન્યા રહેજો.
તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે જૂના ગટકા ગામ વાડી વિસ્તારમાંથી એક સ્પેક્ટિકલ કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે. એને અહીંયા સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરીએ છીએ. એ દોસ્તો, એકદમ કેટલો ખતરનાક છે જુઓ. એને જ્યારે આ રીતે ખતરો મહેસૂસ થાય ત્યારે અટેક કરવાનું કરે છે. અને ઘણા લોકોનું એવું માનવાનું હોય છે કે સાપ છે તે બીન ઉપર નાચે છે કે બીન વગાડવાથી નાચે છે, પણ દોસ્તો તે વાત તદ્દન ખોટી છે. તે બીન વગાડવાથી ક્યારેય નાચતો નથી. સાપ છે તે ક્યારેય સાંભળી નથી શકતો. એ જ્યારે એને આમ નજરે આ રીતે આમ ખતરો મહેસૂસ થાય, એના ઉપર આમ ફનથી આમ એને સામે બચવાનો પ્રયાસ કરે છે અને આમને સામેવાળા વ્યક્તિને આમ ડરાવવાનું કરે છે. બાકી સાપ છે તે બીન ઉપર કે નાચી નથી શકતો અને એ સાંભળી પણ નથી શકતો. એ જ્યારે એને આ રીતે ખતરો મહેસૂસ થશે ત્યારે એ બાજુ આમ ફન ફેલ ઘૂમરાવશે. જો આ ક્યાં બીન નથી વાગતું તોય આમ નાચે છે ને આમ જો ઘૂમરા મારે છે. પહેલાના સમયમાં જે મદારી લોકોને આવતા એવી ઘણી બધી અંધશ્રદ્ધાઓ ફેલાવી ગયા છે કે સાપ છે તે બીન ઉપર નાચે છે, પણ દોસ્તો તે વાત તદ્દન ખોટી છે અને સાપને ક્યારેય કાને જ નથી આવતા, એ સાંભળી નથી શકતો. દોસ્તો, સાપનું એક પૂરું નામ તમને બતાવી દઉં. પહેલાં તો આનું પૂરું નામ છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ. અને આ સાપ છે તે આપણા ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે. અને આનું ઝેર છે તે ન્યુરોટોક્સિન આવે છે અને ગુજરાતીમાં આનું નામ છે નાગ સાપ અને સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. ચાલો તો દોસ્તો, એને સહી સલામત અહીંયા હવે જવા દઈશું. અને દોસ્તો, જો તમને અમારી વિડીયો પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.